નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa ના એક યુવક સાથે ફેસબુક પર થયેલી મિત્રતા લાખો રૂપિયાની છેતરપિંડીમાં પરિણમી છે. યુકેની હોવાનું જણાવતી એક મહિલા યુઝરે કસ્ટમ ક્લિયરન્સના બહાને Deesa ના ધીરજભાઈ ઠક્કર પાસેથી રૂપિયા 1,78,300 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા છે. આ ઘટનાને પગલે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર ફરિયાદ નોંધવામાં આવી છે. Deesa ના યોગેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા 41 વર્ષીય ધીરજભાઈ શંકરલાલ ઠક્કર, જેઓ મજૂરી કરીને ગુજરાન ચલાવે છે, તેઓ ફેસબુક પર એકાઉન્ટ ધરાવે છે. આશરે 6 મહિના પહેલા તેમને જેસી લીમા નામની યુઝર તરફથી ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી. રિક્વેસ્ટ એક્સેપ્ટ કર્યા બાદ જેસી લીમાએ પોતાને યુકેની જ્વેલરી શોરૂમના માલિક તરીકે ઓળખાવી હતી. એકાદ મહિનાની ફેસબુક ચેટ બાદ તેમણે ધીરજભાઈનો વોટ્સએપ નંબર મેળવ્યો હતો. થોડા મહિના પછી જેસી લીમાએ ભારત આવવાની વાત કરી હતી અને 24 માર્ચ 2025ની ફ્લાઇટ ટિકિટ ધીરજભાઈને વોટ્સએપ કરી હતી. 26 માર્ચ 2025ના રોજ ધીરજભાઈને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો, જેમાં જણાવવામાં આવ્યું કે જેસી લીમા લંડનથી આવી છે, પરંતુ તેની પાસે વધુ પડતા પૈસા અને દાગીના હોવાથી કસ્ટમ વિભાગે તેને રોકી રાખી છે. તેને છોડાવવા માટે 25,300 ઓનલાઈન ચૂકવવા પડશે તેમ જણાવ્યું હતું. ધીરજભાઈએ પ્રથમ 20,300 અને ત્યારબાદ 5,000 મળીને કુલ 25,300 રૂપિયા ચૂકવ્યા હતા. તારીખ 26/3/2025થી તારીખ 10/4/2025 દરમિયાન આરોપીએ જણાવેલ બેંક એકાઉન્ટમાં ધીરજભાઈએ એક બેંક ઓફ બરોડાના પોતાના એકાઉન્ટમાંથી કુલ 1,78,300 જમા કરાવ્યા. છેતરપિંડીનો અહેસાસ થતા ધીરજભાઈએ તારીખ 21/4/2025ના રોજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર ફરિયાદ નોંધાવી હતી.